અંકલેશ્વરના ગડખોલના જનતાનગરમાંથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. જનતાનગરમાં અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગના દયા ફાઉન્ડેશન ટીમને જાણ કરી હતી. ટીમે અજગરને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડવામાં આવ્યો હતો.
અંકલેશ્વરના ગડખોલના જનતાનગરમાંથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. જનતાનગરમાં અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગના દયા ફાઉન્ડેશન ટીમને જાણ કરી હતી. ટીમે અજગરનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ જનતાનગર જેવા ભરચક વિસ્તારમાં ગત રાત્રિના ખોરાકની શોધમાં અજગર આવી ચડ્યો હતો. અજગરને જોતા જ લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. આ અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગને દયા ફાઉન્ડેશનની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને અજગર ઇન્ડિયન રોક પાયથનને ઝડપી પાડ્યો હતો. આ અંગે દયા ફાઉન્ડેશનના સભ્ય કમલેશ પટેલે જણાવ્યું હતું કે ત્રણથી ચાર ફૂટનો અજગર હોવાનું જણાવ્યું છે, જેને પકડી અને વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા આરોગ્ય તપાસ કરી તેને સુરક્ષિત વાતાવરણમાં અન્ય રેન્જમાં છોડી મૂકવાની તજવીજ શરૂ કરી હતી.